4 મહિના થયા પછી મારા મોટા થયા નહીં. એના કરતા તો હું હારો વધ્યો. આખો બાટલો પી ગયો. આમાં રસ્તો દેખાત ને કે ચેબા થઈને જવાનું. એ કેટલો પી ગયો હું. આ હેતરમાં છેલ્લી ધરો થઈ ગઈ છે. આ તો ઘેરે હન જઈએ કોઈ અને પાછો કેટલો ટેબો છે, જરી હા ખાતું નહીં. આમ કેવું મોટું લાગે છે. આ તો હવારનો તૈયાર થઈને ફરું છું. બીજું કોમ ધંધો જ જવો આપડે. બસ દારૂ પીને મજા જ કરવાની, કશું કરવાનું નહીં. ગમે તેમ પીઓ, એન્જોય જ કરવાનું, એન્જોય.
અરે રંગા,
અ બિલ્લા,
આવું તારી છે લ્યા.
તું તો ઘણા વર્ષે ભેગો થયો ભાઈબંધ,
ઘણા વર્ષે આ તો તું તો જબરું કર્યું હે.
તને ખબર નહીં?
રેડી શકું છે?
રેડી જ રહેવાનું, તાનું શું કરવાનું?
કે લઈને આવ્યો છે કે પછી એમને
લે, તારા માટે આટલો વધ્યો છે, તું પી લે.
સ્પેશિયલ છે ચાલુ?
તું પીવાનું રાખ ને બે છાલને ચાલુ કર્યા વગર.
લે હે તન વીએ તન હે થોડો થોડો આપણે તારે હું એ બંધ કરી દીધો હમણાં, એ તો નહીં પીધો.
અલે પણ તું કેટલા વર્ષે ભેગો થયો કે ને
અને ચાલશે, રવા દે ને, નહીં પીવો મારા મળવા દે ને.
કાને બે બૈરા બે વળ્યા.
કોઈ નાથી નહીં પીવાતો.
અલ્યા બૈરા માથામાં ફેટ મારો ને તો નેની કઈ નાખું, તને ખબર નહીં હજી.
તારા એવી માટે ભેટ છે?
તારે કુણી મેલું ખબર નહીં. લાય તને મેલું.
ના જોજે મને ના પાતાળમાં બેસી જાય તો લોચા પડશે.
એ આ તો એનો ઓનો પાવર છે, ઓનો. જો આ વ્હાઈટ વ્હાઈટ કહેવાય, વ્હાઈટ.
વાઈટ છે?
તું પી ખાલી ગુંટરો માર.
એવું છે?
પેલા 3 મહિનો ઈંડા મારા મોટા થયા નહીં બોલ.
તે ખાતર નહીં નાખ્યું હોય તું
અલે ડીએપી ડીએપી બધું નાખ્યું છે, એટલું નાખ્યું. એના કરતા બધો પીધો હોય તો સારું હતું વધારે.
તે તાને પછી રવા દે, ખેતી કરવાનું પીવાનો રાખ.
મેં બે માળે આવી નહીં, શિખર સાહેબ આવશે એમ. તું પીવા રાખ, પીવા રાખ જલ્દી, હેડ ખાલી કર જલ્દી.
એવું છે? કડક છે બહુ હો.
અલે આપણે તો હેલ્પ હેલ્પ માલ લાવવા પડીએ યાર. તું પીવા રાખ.
લે કે તારા નહીં મારો ગુંઠો.
તું પેલા તું પી, પછી હું તો તૈયાર, હા વારોનો તૈયાર થઈને જ રખડું છું. તું પી.
બસ અમે નહીં વાતા હો.
ના ના, એક ખાલી એક ગુંડરો આલજે પાછળથી,
અડધો ગુંઠો નહીં મારા અમે.
એક ગુંડરો તું પીવા કર ને, બીજી બોડા ગુટકા લેવા વગર
બહુ કડક સારું હો.
તું પી હે જલ્દી. હવે ટાઈમ નહીં કાઢવાનો, ઘેર જવું છે તું.
શેમ ઘેર જવું હતે?
અરે ખાટી નહીં હવે ખાવાનું બાકી જ હજી. હુઈ ગયો તો પેલા ખાટલામાં હુઈ ગયો તો શીખર કણો ખાટલો હતો?
તે સારું કહેવાય, ખાટલામાં ખાટલોય મળ્યો તને, દારૂ ખાટલોય મળ્યો.
અલે પણ કણો હતો શીખર કે હેતરમાં પડ્યો તો એમના હુઈ ગયેલો, ખબર જ નહીં, ભોન જ નહીં, ભોન જ નહીં.
ખેતરમાં કોઈ નહીં હોય એટલે
તું પીવાનું કર ને હેડ ને એક તો.
જલ્દી હેડ, મોડું થાય છે પછી. અને બિલ્લા એક કોમ કરવાનું છે યાર.
શું કરવાનું છે કે અમ્મા ને તો થયો?
પેલું નાગડિયું.
શું થયું?
એ ના ઘરા ઘર મારો રસ્તો છે.
હા.
મન કે તારે નહીં જવાનું.
ના કરી પેલો માર પડોશ મારે છે.
ઓ નાગડિયું, હારું નાગડિયું.
પમદાર મારા પેલી ગાય છૂટી હતી ને તે પોયલો પાડ્યો અને મારો પગમાં પોયલા પડ્યો ને તે મારો તે પોયલા રાખે ઝઘડો કર્યો.
હા.
આજ તો મુએ નહીં છોડો અમે. આજ તો અમે તને છોટોય નહીં મારા અમે.
પે નાગરિયાના મનમાં સમજે જવું લે હારું.
તો બોલે ને અમે નાગરિયાની આજે ખબર છે.
નાગરિયું નહીં, નાગડિયું, નાગડિયું. આમ તો એમ જ કહેવાનું. પાછું ગરમી કરે છે લ્યા. કાયદેસર રસ્તો હોય જ જવાય છે.
જોરંગા.
હા.
અમે છે ને તને છોટોય મળે ને આજે એને છે ને ઉડાડી જ મેલ.
તો પી જમા નહીં પીવું, પણ કાયદેસર રસ્તો છે ને એ જ જવાય છે.
એ જ દવા એ મોસું કેમ બોલો કે?
હા, નકશો હારાનો એપ મંગાવીને ભાઈ તારો મામા રસ્તો એકણ જ છે એમ કહી દેવાનું.
નકશો આ મો નકશો જ જો આખો.
તાણ પછી ડોહા વખતથી રસ્તો એકણ છે, એ ત્યાં ગરમી હુલ્યા કરતો છે, મારું એમ કેવું છે.
એને પૈસા લાગે પીવાના.
આમાં હા એમ કે આપણે કે દારૂ રહ્યું. અલ્યા તું તારા પૈસે તો હાલે છે.
એને કેટલા આલી દીધા નું લઈ પડ્યો છે કે છે?
ના તો હેડ જઈ ના ઘરાઘર થઈને જ જી હેડ.
હા કાદા.
હેડ. આ તો ભોડું ફોઈ નાખું એનું. આજ તો બહેરા ફેટની મારી એને ફેટ મારી છે તું જો.
ફેટ કોને મેલજે તે મહિનાનો ખાટલો આવી જાય.
મહિનાનો પતાઈ જ દઉં પાર આવ્યો.
ના હમુદો ના પટાતો ના મારે જેલમાં જવું પડે ને તારે.
અલ્યા કોઈને ખબર નહીં પડતું, પીવા કર ને હેડ ને, તો આજ તો જવું જ છે જ ને. બસ લા એટલો સોટો લઈ લઉં.
લે ને તું બી જાહેર ને ભાઈ.
આ ઢોકનું હવાનું ગુદામ ગાલ્યું છે ગવા ખોદ્યા તારી. ઊભો થાય ને મૂંઘ્યા વગર પેલા નાગરિયા ઘરાઘર થઈને જવાનું છે. અરે એ
શિયો છે લે?
ઊભો થા, કોઈ નહીં ઊભો થા તું હેડ.
શિયો છે?
એ મોતા ને તો હાલતો તું ગાય ગા હોય ના હોય ફૂઈ ગયો તું પેલો પેલો.
તું કોણ છે એમ કે પેલા?
જે શું તું હેડ ને પેલા ઘેર.
હા.
હેડ ઘેર.
આ કને પણ ઠેવા કરી નાખ્યા છે.
ભણશે તો ભણશો મૂંઘ્યો છું તું.
કને ઓય પણ ઠે કરી નાખ્યા?
સરકારે નાખ્યા હેડ.
સી સરકારને બોલાવા કર.
એ તો ભાઈ બોલાઈએ તું ઘેર હેડ વાંગ નાગરિયા ઘરા કર.
નાગરિયા ઘેર જવા છે.
ઓહો.
નાગરિયા પોયલા દખલ લડાઈ કરી છે મને.
આ રેડ.
નાગરિયા તો ઉલાળી મેલવો પડશે આમ.
ઉલા મેં તો પોતે હેડ તો તારે.
તું પણ કોણ છે કે?
તું નહીં ઓળખતો મને, બી પાય મને ઓળખતો નહીં લ્યા તો.
પાયો મેન પાછો મને ભૂલી ગયો.
એ જો મને હોના હાથ આવી મારી કે
તું મને ઓળખતો તમ નહીં.
તું રંગો નહીં
તમ કોણ છું તાણ?
તાર તું કે છે ને ઓળખતો
તું નહીં ઓળખતો.
થોડું થઈ ગયું છે યાર.
હાથ થઈ ગયું, પેલા નાગરિયામાં થઈ જવાનો છે એમ.
આગળ શું થઈ ગયું?
નાગરી નહીં જવા દેતો એટલે હાલ તો ક્યાં તો પેલો પોયલો પોયલો કરતો તો કોક.
અરે પેલે ઓવા બમદા પેલે ગાય દે ને તે બોયલા મારો પગ પડ્યો તો તે ઝઘડો કર્યો તો નાગરિયાન તો જો તાર તું હેડ છે.
હાલ ઉભો થાય, હાલ ઉભો થા. એ નાગરિયું આજકાલનું નાગરિયું
આજકાલનું હોય કે ત્રણ દાડાનું જ ના હોય, આપણે શું લેવા દેવા?
રસ્તો કે નહીં હોય કન
રસ્તો તારા રસ્તો ને તેલ લેવા ગયો ને નકશો આખો લાવી દઉં.
નકશો ને આજ તો નાવું જવા દે. બોડામ ફેટો મારું. હા હારણ જો આજ તો
બોડામાં નહીં, એને છે ને આ બાજુ ગૌચરમાં લઈ જઈને કૂટીએ ઉઠાવીશું ખભા નાખીને.
તું હેડ પેલા હેડ ઉઠાઈને આજ તો પારી જ દેવો પણ ભેગો પેલા તણખોને ભેગો કઈ નાખો છો. તું હેડ
તું હેડ તાર જલ્દી હેડ.
હેડ, તું પાછો ના પડતો પણ હો.
કોણ મો પાછો પડો?
ઓહો
તું પાછો ના પડે એમ કેતો નહીં પાછો ઉપર.
નહીં પડું, હેડ તું હેડ હેડ. આ તો ઘણો પી ગયા છે, હું ટેટે કરતો છું.
પેલા મુખી એક દાડો મને બોલતો હતો, પેલો નહીં ગમનો એક.
યો મુખી, એ મુખીને સુખી કઈ નાખી. હેડ તું વાત હેડ.
અરે સુખી બેની કરી દેવા હે.
હા બેને સુખી મુખી કઈ નાખી. હેડ
હા તો હે જ.
હેડ. આ રહ્યો રસ્તો સાપરા ઘેર જવાનો થઈ.
તો મારે સંપલ તો તે એ નહીં, આ નકશા વાળો રસ્તો છે.
ઓય નાગરી મને ત્યો બોયથી ના પાડતો તો હેડ છે. આ રસ્તો કાયદેસર આપણો ઘેર જવાનો.
તું બીવાય હું છું ને ગાડ
નહીં બી તો હેડ તો ખરો પણ ઊભો ઊભો હું રહીશ.
પણ હું થાય પગ નહીં મેલાતો યાર.
મેલ તું હેડ. આ તે કંટાળો આવો છો નો એક તું
રંગા હાનો કંટાળો આવે છે કે તો
નાગર કરતા તારો કંટાળો વધારશે મને.
સામ
હેડ જલ્દી. પેલો શોખ આ છે પાછો બોલ છે લાગે તું હેડ.
કોણ બોલ છે?
બોલે થવાનો ના બોલે હેડ તું.
હાનો બોલા લે હેડ. એમ થોડું કોઈ એનું કીધું થાય
કાયદેસર રસ્તો છે.
થઈ જલે ના કર્યો
આ બેઠો જો દોસ્તા વાળો નાગરિયો આ બેઠો,
ઓળખું છું એને તો.
આ બેઠો જો.
હું છે લે તમાર ઓય ના પાડે હું ઉઠ્યું ઓય પી પીને હેડે વાળો ના પાડીએ ને ઓય કરો આવો છો?
હું છે લે તારા?
કાયદેસર રસ્તો છે નાગર.
જા તાર ફરીને પેલ બાજુ રસ્તે રસ્તે
એ
એ નહીં કરવાનું, કાયદેસર રસ્તો છે.
નકશો લાવો નકશો.
ઓય છે ન લે નસકો લે
નસકો બસકો નહીં, કાયદેસર
લચકો નહીં નકશો.
એ જે તારે લાવવું એ લાવી દે, પેલ બાજુ ફરીને જવાનું.
ઉપરથી આ ખાટલો તારા હોય નહીં ઢાળવાનો જતો રહે ગો.
અરે આ તો મારી જગ્યા છે.
ઉઠાય ઉઠાય ખાટલો ઉઠાય,
ના એડવાન્સ કરો ના ગમે હાલવા વાળી કરો પાછું.
ખાટલો ઉઠાય લે,
અલે બે જણ છીએ હાનો હેડવાન કરવાનું.
ઓમ હેડ તાર રસ્તે ઓમ.
ખાટલો ઉઠાય લે.
એટલે હું હમણાં લાવજે હોટું હમણાં માર.
આ ઓટું વાત નહીં, તું અમારા રસ્તો કાયદેસર
કણ લે હોટું મારવાનું કે લે?
હેડવાન કે હેડવાનું હો તમો કણ તે
કણ કણ હોટું મારવાનું કે?
ખોટું તો હતો મારું ખવડાવું છું તું.
એક દાળ પેલી આ ગાય હતી ને,
એ જ ગાય હતી કહું છે.
એક ફેટ મેલો ને જમીનમાં બેસી ગયે.
પેટ વાળી હમણાં પી ગયો છું હું. તમે પી ગયા છો, મારા મરવાના ના કે મારે સોબળો ઉતરી જાય આમ થઈને.
તું બીજી બોડા કુટકાય નહીં, ખાટલામાં ઊંઘવું પડશે મારે.
એ એકી એકી ગુણ એકી
જા,
એ ઉઠ ઉઠ,
ગુણે
નહીં ઊંઘાય, નહીં ઉઠાય.
ઊઠ્યો પડ્યો મારા ખાટલા, ઉઠ. આમ પડ્યો છે તો આમ હેડ, આમ હેડવાન કર.
એ એક એકી ગુણ એકી ગુણી ખરું ને જમીનમાં ગાલ દઈએ, ધર એકલું જ બહાર રહે.
શું છે લે? શું છે તે?
ગરમી આવે ગરમી, બે જણ
કેટલા ગાલ દીધા?
કેટલા ગાલ દીધા.
બોડી બોડી દબાઈ પતાઈ દેશો હમણાં બે જણ પીએ.
બોડી હું દવા હમણાં પડશે પછી પાછી આઈ જા પી પી હોય કરો, આમ નીકળવાનું કરો.
તાનું હું ખબર નહીં હજી ઊંઘવા દે. તા તા થાય કર લે. આ ઊંઘ્યો હું તો જા ખાટલામાં.
તું જા ઓયથી.
તું ભાઈ હેડજે હોય છે હેડજે તો કે હમણાં મારું મગજ છે તો ચોપડી ઉતરી જાય હમણાં.
ઠેલ, તારી તાકાત હોય તો ઠેલ ઠેલ છે, ઠેલ મારે તારી તાકાત હોય ઠેલ ઠેલ લે.
જો હારું પડો, બે જણા પડો. તારા આયા છે જગ્યા વાળા છે. આમ નીકળવાનું કરો, હેડો.
કોને કોને કીધી લે?
એ તું એવું ઉઠ ઉઠ, આમ ઈ થોડું
નહીં ઉઠાય, જા.
અલે આ તો મારવાન કહેતો તો નાગરિયાનો ને.
તારા ખાટલામાં ઊંઘવાનો. ઉઠ ઉઠ.
એ
ઊંઘ આવી છે,
હું છે?
નાગર, એને ઊંઘવા દે.
હું ઊંઘવા દે, ઉઠ.
ઊંઘ આવી છે મને.
આનું ઊંઘવા દે આવતું અલ્યા. આ દારૂ ઊંઘવા દેવાય?
એ નાગરિયા
અલે મોય
દારૂ ઊંઘવા દેવાય? ફોન ઉપર પડતો તું આમ નીકળવાનું કરે,
નહીં, અત્યારે તો ખરો તને.
નીકળવાનું કરો, આમ નીકળવાનું.
આ તો મોરો નો મોય આવી ગયો છે.
તે કોઈ મારા ઓલે પીને આવ્યો છે?
અલાય ના ના નાગર ના પછી હલતો હે.
ઓમ નીકળવાનું કરજો, હેડજો તમે ઓયથી માથાકૂટ કર્યા.
નાગર ઉપરથી કોઈને બીજા ડોહાના ડોહાન બોલાવું તો ના ઉઠાય.
એ તું એવું લે ઓય પડ્યો છે તે
એને એને હાનો મેલે છે.
એને મેલ જ કે ઈ તો આ ઠેકોણું નહીં.
અલે એ રંગલા, ઓટ
આ તમને મારીને શું કરે લે?
ઓટ ઓટ
તું અહીંથી જતો લે, જા. નહીં આવે, જા.
આ જો કોણ ઠેકોણું છે
ઓટ ઓટ, ઊંઘ જા.
આ એ જવા નાગરિયા કાઢી મેલવાથી જતો
ઓય વચ્ચે ગા વચ્ચે
તે બે ઓયથી હેડજો લે, નીકળવાનું કરજો.
લ્યા.
ઊંઘ.
ના, જતો જતો જા.
આ ખાટલો આપણો છે.
તાર થાય તો લે, જતો જા. તાર જેનું તોણવા બોલ્યા જા.
એટલે શું કરવું હોય તમારે? આમ માર ખાવો તો આમ
આ ઊંઘ્યા
કાને
તમારે બેને
ઊંઘ્યા છે, જા.
તું મારે મન એ
તાણે
તું જતો જ ભાઈ, બોડા ગુટકા લાગે, જતો રહે, જા.
તમે નેકળવાનું કરજો લે, નેકળવાનું કરો, હેડો.
રંગા ઉભો થઈ જતો આવું કે છે.
જતો લે ઘેર હોય છે તું એ બુઓ પડે વગર.
હા હેડો, હું તમને બોલાવીને આવું છું.
તમને ચિંગુસ ને બોલ્યા જા.
હા ખો તને
તારા
તારા જેને બોલાવે એને બોલાવે ને.
પડી રહો. હારો પડી રહો, હેડો, હું જોવું પડશે.
ઓય ઊંઘ્યા જ છે, જા બોલ્યા.
તું સીધો ઊંઘજે લે ભાઈ.
સીધો જ છું, તું ચિંતા કરે તે ખાટલો બાપુ નો.
અલ્યા નાગર, આરા પેલા રંગો મિલ્લો બે ચરબી કરે છે.
હા ઈરા જા જોજો પડે પી પી ને.
અલ્યા બિલ્લા, ચમ ચરબી
અરે શું સર્યા?
આજે
કરો છો લ્યા?
જીઓ લે,
અરે ગરમી
પણ જેમ આવી ચરબી કરો છો બે જણા પી પી લ્યા?
ઉઠા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ઉભો રહે લે.
આવો નહીં ખવાય.
ગરમી આનો કરજી લે,
ગરમી તો પણ હેડા થતા તો રસ્તા લ્યા.
આ જોજો ઠેકોણું એ ગણે
ગરમી આનો કરીશું તું,
અલ્યા નાગર, જો કા કરે છે લ્યા બે જણા.
આનામાં આલી પડશે. જો કા ચરબી, આ ચરબી જ કાઢે તારના.
ગરમી આનો કરીશું તું.
આ ચરબી પી પી ના મારા ઓલે આવો છો.
એ તમને હો ચાલ્યા હો
પર રસ્તો કનો ચાલે કાયદેસર હોય, રસ્તો
પણ
તારે એમ કે ને હો હલાવી
કનો સાહેબ હોય,
આ જો
દીધો.
પણ આ રસ્તો હોકી રહ્યો તમારો.
ઓ પર પર.
બાર બાર એટલે તું આના હવાન કરજે, નકર દબાઈ દીધો આમ કરે.
રસ્તો રસ્તો
અલ્યા ભાઈ
દબાય દબાય
કાયદેસર હોય છે લ્યા.
નાખશો કે એવું કરશો લ્યા
અરે હારો,
દબાય
નાગર?
આનું તો ઠેકોણું જ નહીં.
દબાય
રસ્તો કાયદેસર છે, રસ્તો
એટલે જો કે પાછો મારા છે, તારું ઠેકોણું નહીં ના હમણાં
આ તો
રસ્તો
ઉલાળ મેલો હમણાં.
ના વારવા પરથી લેવાનું.
રસ્તો છે કાયદેસર જતો
જો કે ચરબી કરે છે.
ચરબી પી પીને.
લે તું એકને બગડ દેવાનો બગાડ દેવાનો આજ તો
ઓ લાય, હા હા, પૂર્યું મેલું હોય.
નાગર જો આપણે હેડો
હેલો,
લાય.
ચરબી કાયણ નાગર ને ખરીદો.
ઓમાય
હેલો.
પકડ
ઓમાય
નાગર ઓમ આવી જાઓ.
પકડ.
ઓમાય.
મેલ હા વજરા છૂટા મેલ.
આ અમે પી પી ચરબી જ કાઢો, વાણવા દે શું માથાકૂટ
ઊંઘી જા આપણે.
જતા રહો,
કરે?
આવતા રડો.
કાયદેસર રસ્તો છે થોડો અમનમ છે.
આ દારૂ વાદે શું દફા કરે?
જતા રહો, બોડાકૂટ નહીં કરવાની.
તારો હાથ કાઢ લેજે યાર.
પરે જો આઈ જો, આ દાદાગીરી કરી રસ્તો ના આઈ જો. દાદાગીરી કરીએ ને રંગા
તો બોલે આગળ ઊંઘે ઊંઘવા દે.
તો રસ્તો આવે કે ના આવે લ્યા.
આમ ઘેર નહીં જવું.
રંગા ઊભો થા હેડમ, ઊભો થા.
ઊભો થાવ. આમાં જો તને કાયમનું સુખ કરી આલ્યું કે ના કરી આલ્યું એમ કે.
સુખ થઈ ગયું હેડમ, હેડમ હેડ.
હા,
હેડ ના ઘેર હેડમ.
આમાં શોકાન જવું છે? ઊંઘવું નહીં? આમાં ઘેર જતું રહેવું પડશે નહીં?
હવે હેડ, કાયમનું સુખ થઈ ગયું હેડ હેડ.
લહેર તાન પાછું શું છે ખબર છે? એમ છે ઓમ રસ્તો છે યાર.
ઓમ હેડ છે ઓમ ના ઓમ ઓમ
પાછું શોર્ટકટમાં જવું પડશે.
ઓમ શોર્ટકટમાં
તું પાછો હુર્યો વગાડે કે બીજું કોઈ?
નહીં વાગી હેડ.
લહેર તાન એમ છે તો. જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.